જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે સરસ અને આખો શ્રાવણ મહિનો ખાઈ શકીએ તેવો આપણે હોમમેડ ફરાળી ચેવડો બનાવીશું. આપણે ફરાળી ચેવડો એકદમ સરસ આ રીતના બનાવીને રાખી દીધો હોય તો આપણે લાંબા સમય સુધી ખાઈ શકીએ છીએ, રોજ બનાવવાની ઝંઝટ વગર, અને ફટાફટ બની પણ જાય છે ને આપણે ઘરમાં રહેલ વસ્તુમાંથી ફટાફટ બની જાય છે તેવો આપણે ફરાળી ચેવડો બનાવીશું. આપણે આ શ્રાવણ માસમાં ખાઈ શકીએ તેવો. તો આપણે ફરાળી ચેવડો બનાવવા માટે મેં ફરાળી લોટ લીધો છે. નીલકંઠનો આપણે આ ફરાળી લોટ આવે છે તે મેં લીધો છે. આપણે કોઈ પણ કરિયાણાની દુકાને સહેલાઈથી મળી રહેશે. આપણે એટલો મસ્ત મળે છે કે આપણે ફરાળમાં ખાઈ શકીએ. એક વાટકી આપણે ફરાળી લોટ લીધો છે, તો પોણી વાટકી આપણે સિંગદાણા અને આપણે શેકીને ફાડા કરી લીધા છે આ રીતના, અને બે લાલ મરચાં લીધા છે. જો તમારી પાસે લાલ મરચું ન હોય તો તમે લીલું મરચું પણ નાખી શકો છો. અને એક બટેકું મેં મોટું બાફી લીધું છે ને લીમડો લીધો છે. હવે આપણે પેલા બટેકાને એકદમ મેશ કરી લેશું. આપણે આ રીતના ચેવડો બનાવીને રાખ્યો હશે તો બધાનો ફેવરેટ થઈ જશે, તેટલો મસ્ત આપણે આ બને છે. આપણે બટેટામાં એક પણ કણી રહેવા નથી દેવાની. આપણે આની સેવ પાડવાની છે. તો આપણે ફરાળમાં મીડિયમ સાઈઝની સેવ પાડીશું, તો આપણે એક પણ ગાંઠો નથી રહેવા દેવાનો. તો ગાંઠો હશે તો આપણે સેવ પાડવામાં અટકી જશે, એટલા માટે એકદમ સરસ આ રીતના મેશ કરી લેવાનું છે. આ રીતના આપણે સરસ મેચ કરી લેવાનું છે. સરસ મેશ થઈ ગયું છે. હવે આપણે ફરાળી લોટ લીધો છે તે નાખી દેશું. સ્વાદ પ્રમાણે નિમક. આપણે સિંધાલું લીધું છે. આપણે વ્રતમાં તે કરવું છે તો આપણે સિંધાલું લેશું. સ્વાદ પ્રમાણે નિમક નાખી દેશું અને હાથ વડે આ રીતના સરસ આપણે મેશ કરી લેવાનું. એકદમ સરસ ડોઝ એવું તૈયાર કરવાનું છે. આપણે એમ લાગે કે બટેકું વધારે છે તો ફરી આપણે ફરાળી લોટ ઉમેરી શકીએ છીએ. આપણે સરસ લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે અડધી ચમચી જેટલું તેલ નાખીને આપણે મસળી લેશું સરસ. આ રીતના આપણે સરસથી મસળી લેવાનો છે. હવે આને આપણે થોડી વાર રહેવા દેશું. હવે આપણે ફરાળી ચેવડાનો મસાલો કરી લેશું. તો દસથી પંદર આપણે મરી, ગરમ મસાલો, ધાણા જીરું પાવડર, આખું જીરું અને લાલ મરચું પાવડર આપણે બધું એકી સાથે નાખી દેશું. સ્વાદ પ્રમાણે નિમક, ખાંડ નાખી દેશું બે ચમચી. હવે આને પીસી લેશું આપણે. એકદમ સરસ ફાઇન પીસવાનું છે. આપણે સરસ પીસાઈ ગયું છે. આ રીતના આપણે એકદમ સરસ મસાલો તૈયાર કરી લેવાનો છે. આ મસાલો તમે બનાવીને રાખી શકો છો, આખા વર્ષ માટે આવો ના આવો રહેશે બનાવીને જો તમે રાખી દીધો હોય તો. આપણે આ ફરાળમાં પણ ચાલે અને આપણે રનિંગ ચેવડામાં પણ ચાલે. એટલો મસ્ત આપણે આ મસાલો તૈયાર થઈ ગયો છે. આપણે મીડિયમ સેવની જાડી નહીં એકદમ અને એકદમ પતલી નહીં પણ તે આપણે લેવાની છે અને તેને આપણે ફિટ કરી દેશું આ રીતના સારી અને ઓઇલ લગાવી લેવાનું છે, આપણે ગ્રીસ કરી લેવાનું છે. ત્યારબાદ આપણે અંદર લોટ ભરવાનો છે. આ રીતના આપણે પેક કરી દેશું અને આ રીતના આપણે જાડી નહીં મીડિયમ નહીં તેવી સેવ લેશું અને આપણે જે લોટ લીધો છે તેને આ રીતના સરસ મસળી લેશું હાથ વડે અને આપણે આમાં નાખી દેશું, સંચામાં ભરી દેવાનું છે. ઓઇલ આપણે સંચામાં પણ કરવાનું છે અને આમાં પણ કરવાનું છે. મેં કરીને રાખી દીધું છે. હવે આપણે પેક કરી લેશું. આપણે આ રીતના પેક કરી લેવાનું છે. આપણે સાઈડમાં તેલ ગરમ મૂકી દેવાનું છે. આપણે સરસ તેલ ગરમ થઈ ગયું છે, એકદમ મીડિયમ આવવા દેવાનું છે. આપણે આ રીતે નાખીને ઉપર આવી જાય તે રીતના આવવા દેવાનું છે. હવે આપણે સેવ પાડી લેશું. આપણે સમય તેટલી પાડવાની છે અને ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે. આપણે હવે સાઈડ ચેન્જ કરી લેશું. આપણે આમાં સમય તેટલી જ પાડવાની છે અને થોડી એવી આપણે આછો બ્રાઉન કલર થવા દેવાની છે, એટલે એકદમ સરસ ક્રિસ્પી બને. આપણે તેલના બબલ્સ ઓછા થઈ ગયા છે એટલે આપણે હવે કાઢી લેશું. એકદમ સરસ ક્રિસ્પી બની ગઈ છે. આ રીતના ફરી આપણે પાડી લેશું બધી. આપણે ખાસ એક ધ્યાન રાખવાનું છે કે આપણે તેલ ગરમ થઈ જાય એકદમ સરસ એટલે આપણે ધીમા ગેસમાં જ પાડવાની છે અને આ રીતના આપણે સરસ ચડવા દેશું ને આ રીતના આપણે બધી પાડી લેશું. હવે આપણે સેવ બધી થઈ ગઈ છે. હવે જે દાણા લીધા છે સિંગદાણા આપણે ફાડા કરીને તેને પણ આપણે તળી લેશું એક જારામાં નાખીને. આ રીતના આપણે રાઉન્ડમાં ફેરવતા રહીશું એટલે એકદમ સરસ આપણા તળાઈ જાય અને એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે. આપણે કંદોઈની દુકાને બને તે રીતના જ આપણે બનાવીએ છીએ, એકદમ મસ્ત બનશે. આપણે આછો બ્રાઉન કલરના થઈ ગયા છે. હવે આમાં તેમાં આપણે કાજુ બદામ પણ નાખી દેશું. મેં એક વાટકી લીધા છે કાજુ બદામ, તે પણ આપણે રોસ્ટ કરી લેવાના છે. આપણે કાજુ બદામ પણ રોસ્ટ થઈ ગયા છે. આ રીતના આપણે રોસ્ટ કરવાના છે આછો બ્રાઉન. મરચાં આપણે મરચાં પણ આપણે ક્રિસ્પી કરવાના છે આ રીતના.
હવે આમાં આપણે લીમડો પણ નાખી દેશું, લીમડો સાથે થઈ જશે. લીમડો પણ એકદમ સરસ ક્રિસ્પી કરવાનો છે. હવે આપણે આ સેવ કરી છે તેને આ રીતના ભૂકો કરી લેશું. બહુ વધારે નહીં, આપણે મીડિયમ સાઈઝના કટકા કરી લેવાના છે. આ રીતના આપણે જરા જરા હાથને વજન દેશું તો જ આપણે થઈ જશે સરસ. હવે આપણે કાજુ બદામને જે દાણા તળ્યા છે તે નાખી દેશું. મરચાં લીમડો જે તળ્યો છે તે નાખી દેશું. બે ચમચી આપણે મસાલો તૈયાર કર્યો છે તે નાખી દેશું. હવે સરસ આપણે મિક્સ કરી દેશું. આ રીતના તમે બનાવી રાખી દીધો હોય તો તમે આખા શ્રાવણ મહિના સુધી ખાઈ શકો છો અને કાંઈ પણ થતું નથી. આપણે એરપેક ડબ્બામાં ભરીને રાખી દેવાનો છે, એટલે આવો નાવો રહેશે અને એકદમ આપણે કોરો થશે, જરા પણ તેલ નહીં રહે. આ રીતના બનાવ્યો હશે તો મસાલો તમે જેવું ગળ્યું અને તીખું ખાતા હોય તે પ્રમાણે નાખી શકો છો. એકદમ સરસ અને એકદમ ક્રિસ્પી એવો આપણે ફરાળી ચેવડો ડ્રાયફ્રૂટ તૈયાર થઈ ગયો છે. જો તમારે ડ્રાયફ્રૂટ ન નાખવું હોય તો તમે ખાલી સિંગદાણા નાખીને પણ બનાવી શકો છો. તો તૈયાર છે આપણે મસ્ત મજાનો ડ્રાયફ્રૂટ ચેવડો. આ રીતના જરૂર એકવાર ટ્રાય મારશો તો એકદમ મસ્ત બનશે અને તમારા ઘરમાં બધાનો ફેવરેટ બની જશે અને તમે રનિંગમાં પણ બનાવશો તેટલો મસ્ત બને છે. અને બાળકો માટે આપણે ઘરના તેલનું બધી વસ્તુ પણ આપણા ઘરની હોય તો હેલ્થી બને છે. તો આ રીતના જો તમે ઘરે ટ્રાય માર્યું હોય તો તમે ખ્યાલ આવે કે કેટલો મસ્ત બને છે. તો એકવાર આ રીતના બનાવી જરૂર ટ્રાય મારજો અને મને કોમેન્ટ કરી જણાવજો કે કેટલો મસ્ત બન્યો છે. પર તો એકદમ મસ્ત બનશે. આપણે તૈયાર છે ફરાળી ચેવડો. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય Shri Krishna. Thank you for watching guys.